ભિલોડાના ઓડ આદર્શ પ્રાથમિક શાળા નંબર 1 ખાતે પૂર્વ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. આજ રોજ ઓડ પ્રાથમિક શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી સન્માન અને સ્નેહ મિલન કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ ખરાડીની વિચારસરણીને ધ્યાને રાખી શાળાના ઉત્કર્ષમાં યોજવામાં આવ્યો, જેના અધ્યક્ષ શ્રી જીવરાજ ગામિતી, નિવૃત્ત સેલટેક્સ ડેપ્યુટી કમિશનર તથા ઉદ્ઘાટન BM ખાણમાં, નિવૃત્ત રિજિયોનલ મેનેજર જીઆઈડીસી તથા રાજુભાઈ નીનામા, જિલ્લા ભાજપા ઉપપ્રમુખ રૂપસિંહ ડામોર, કાંતિલાલ નીનામા, શંકરભાઈ નીનામા, કિન્નરીબેન ખરાડી, ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળાના વિકાસ માટે ખૂબ સારી ગહન ચર્ચા કરવામાં આવી હતી. ગામમાંથી મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ શાળામાં ભણી નિવૃત્ત થયેલા અને ચાલુ નોકરીમાં ચાલુ હોય એવા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ સફળ થાય તેના માટે ગામમાંથી ચાલુ નોકરીમાં હોય તેવા પોલીસ ખાતાના સભ્યો દ્વારા જમવાની સગવડ કરવામાં આવી હતી તથા મંડપ વ્યવસ્થા અશોકભાઈ બરંડા તરફથી કરાઈ હતી અને કાર્યક્રમ સફળ બનાવવા દિલીપ ભરાડા, ગોવિંદ ખરાડી, રતિભાઈ ભરાડા તથા શાળાના જમીનના દાતાઓ દ્વારા ખૂબ તનતોડ મહેનત કરી કાર્યક્રમ સફળ બનાવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. શાળામાં ઉપસ્થિત તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખૂબ જ સારું દાન શાળાના વિકાસ માટે અર્પિત કર્યું હતું, જેનું સુચારુ સંચાલન કિરીટભાઈ ખરાડીએ કર્યું હતું. Report by Mehul Patel, Bhiloda, Aravalli.
આજે ઓડ આદર્શ પ્રાથમિક શાળા નંબર 1ની અંદર એ ખૂબ સુંદર આયોજન થયું. ગામ સમિતિ, યુવા વર્ગ અને સ્કૂલના આચાર્યશ્રી દ્વારા એક ભૂતપૂર્વ વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સ્કૂલ આઝાદી પહેલાંથી અહીંયા કાર્યરત છે, પણ અમે આ વિસ્તારના, આ ગામના નાગરિક તરીકે અમને આ સ્કૂલની અંદર જ્યારે આવવાનું થયું ત્યારે ખૂબ હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ અને સાથે સાથે યુવા વર્ગ, મહિલાઓ અને આ ગામના જે પણ પ્રતિષ્ઠિત નાગરિકો અહીંયાથી શિક્ષણ મેળવી અને ક્લાસ 1 સુધી પહોંચ્યા છે એ તમામનું સન્માન કર્યું, મળવાનો મોકો થયો. સ્નેહમિલનની સાથે સાથે એક વિચારોનું આપલે થયું, આદાન પ્રદાન થયું અને એમાંથી આવનાર નવી પેઢી કંઈક પ્રેરણા લે શિક્ષણ જગતમાંથી અને આ સમાજનું, ગામનું નામ રોશન કરે. રાષ્ટ્ર નિર્માણનો આ એક મોટો યજ્ઞ અમારા આંગણે ઉજવાયો છે, એમાં અમે સૌ સહભાગી થયા છે અને સાથે સાથે સૌ આમાંથી નવું અમે કરીશું. આવનાર વર્ષની અંદર એમાંથી કંઈક નવું સુંદર આયોજન કરી અને સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીશું. આ વાતનું અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અને સાથોસાથ આવા કાર્યક્રમોથી અમે રાષ્ટ્રની સાથે સમાજનું નિર્માણ કરવામાં અમારી ભૂમિકા અદા કરીએ છીએ, એ વાતનું અમને ગૌરવ છે. જય ભારત, જય હિન્દ.
આજ રોજ ઓડ પ્રાથમિક શાળાની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામમાંથી શિક્ષણ મેળવી અને ગયેલા આગળ નિવૃત્ત થયેલા કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજે શૈક્ષણિક સંકુલના વિકાસ માટેની વાત અત્રે અશ્વિનભાઈ ખરાડી સાહેબે મૂકેલી અને એને અમલમાં મૂકવા માટે ગામ લોકોએ પૂર્ણ હર્ષથી પોતાનો ફંડ ફાળો આપવાની પણ જાહેરાત કરી. ગામના વિકાસ માટે અમે આવનાર સમયની અંદર વિદ્યાર્થીઓને અપડાઉન કરવા માટે ગામના છેવાડેથી અહીંયા આવે એના માટે વાહન વ્યવહારની વ્યવસ્થા કરીશું. ગામની અંદર દર મહિને એક વખત વાલી મિટિંગ મળે અને શિક્ષણનું સ્તર સુધરે એના માટેના અમે યથાર્થ પ્રયત્ન કરીશું. ગામના યુવા મંડળે આજે જમવા સાથેની સરસ વ્યવસ્થા કરી હતી. તેમાં દિલીપભાઈ ભરાડા, ગોવિંદભાઈ ખરાડી, રતિભાઈ ભરાડા તથા અશોકભાઈ બરંડાનો ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો હતો, જેમને મંડપ અને જમવાની પૂર્ણ વ્યવસ્થા કરી હતી. બોર્ડના પોલીસ સ્ટાફ તરફથી પણ જમવાની વ્યવસ્થા માટે પૂર્ણ સહયોગ આપવામાં આવ્યો હતો. આવનાર સમયની અંદર અમે લોકો ઓડ ગામના બાળકો સારું શિક્ષણ મેળવી અને આગળ મોટી સ્કૂલની અંદર, સારી કોલેજોની અંદર જાય એના માટે અમે યથાર્થ પ્રયત્ન કરીશું. ઓડ પ્રાથમિક શાળાની અંદર આવનાર ટૂંક સમયની અંદર અમે લાઇબ્રેરીની વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ અને બધા ગામ લોકોનો બહુ સરસ સહયોગ મળ્યો હતો.